છોટાઉદેપુર તાલુકાની ગ્રામ પંચાયતની ચૂંટણીના 7 પંચાયતોના પરિણામો જાહેર. મોટી સડલી, પાલસડા, ઝેર, ગુનાટા, નવાગામ, મલાજા કે જ્યાં જાહેર કરવામાં આવ્યા. પ્રથમ તબક્કામાં 10 ગ્રામ પંચાયતની ગણતરી 3 રાઉન્ડમાં કરવામાં આવી. તો જોઈએ વિજેતા ઉમેદવારો. મોટી સડલી ગ્રામ પંચાયત ઉમેશભાઈ સોમાભાઈ રાઠવા, પાલસંડા ગ્રામ પંચાયત કે જ્યાં સરપંચ વિપિનભાઈ તેડસિંહભાઈ રાઠવા, ઝેર ગ્રામ પંચાયત સરપંચ કિશનભાઈ વીરસિંહભાઈ, ગુનાટા ગ્રામ પંચાયત સરપંચ રાકેશભાઈ ધનસિંહભાઈ રાઠવા, નવા ગ્રામ પંચાયત સરપંચ બાવીબેન ગોવિંદભાઈ રાઠવા, મલાજા ગ્રામ પંચાયત કે જ્યાં જયંતિભાઈ રાઠવાને વિજેતા જાહેર કરવામાં આવ્યા છે. છોટાઉદેપુર તાલુકામાં પ્રેક્ટિસ ગ્રામ પંચાયતની ચૂંટણી તારીખ 22 ના રોજ યોજાઈ હતી કે જેનું પરિણામ આજ રોજ જાહેર થવાનું હોય કે જેની મતગણતરી છોટાઉદેપુર એસએન કોલેજ ખાતે યોજવામાં આવી હતી. સવારના 9 વાગ્યાથી મતગણતરીની પ્રક્રિયા શરૂ થનાર હોય કે જેમાં 3 વાગ્યા સુધીમાં કુલ 7 કે જેમાં મોટી સડલી, પાલસંડા, ઝેર, ગુનાટા, નવાગામ અને મલાજા પંચાયતોના પરિણામ જાહેર કરવામાં આવ્યા હતા. મતગણતરી કેન્દ્રની બહાર રહેલી સવારથી સમર્થકોની ભીડ જામી હતી કે જ્યાં જીતના સચોટ દાવા સાથે ફૂલ ફોર્મમાં ઉમેદવારો અને સમર્થકો જોવા મળ્યા હતા. જ્યારે ઉમેદવારોનો ભાવિનો આજ રાત સુધીમાં ફેસલો થશે.